અનુભવું છું. ગુજરાતમાં અને ભારત દેશમાં પહેલું કમળ ખીલ્યું છે. આ કમળ હું આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના ચરણ કમળોમાં અર્પણ કરું છું. આજની જે મારી નિર્વિવાદ જાહેરાત છે તે બતાવે છે કે ચોવીસ સુરત સમગ્ર દેશમાં જે ચારસો પાંચ લક્ષ્યાંકનો મોદી સાહેબે જે આપ્યો છે તે ભારતીય જનતા પાર્ટીના એનડીએ જરૂર સાકાર કરશે. એ દિશામાંનો આજે આ પહેલી જીત છે.
કોંગ્રેસ વિશે શું કહેશો?
એક તૂટતી વિખરતી પાર્ટી માટે શું કહેવાનું હોય, જેની દુકાન દેશમાં જે બંધ થવાની છે એની શરૂઆત સુરત શહેરમાં થઈ ગઈ છે. આમ તો સુરત શહેરમાં કોંગ્રેસ ઝીરો જ હતી અને દિલ્હીમાં હવે કોઈ મિની બસ શોધું છું કે એના જે પાંત્રીસ ચાલીસ સાંસદો ચૂંટાઈ આવે એમાં એક જ બસમાં ભરીને, નાની બસમાં ભરીને જઈ શકાય.
જે જે રીતે કોંગ્રેસે આક્ષેપો કર્યા હતા છેલ્લા ત્રણ દિવસ દરમિયાન કે ભાજપની આ પ્રેશર ટેકનિક છે, ખરીદી લીધા છે, અપહરણ કર્યું છે, શું કે?
કોંગ્રેસની રીત રસમ બહુ પુરાની છે કે પોતાની ધારણા એની ઈચ્છા મુજબનું જો કામ થાય તો લોકતંત્રની જીત, અને પોતાની ધારણા અને ઈચ્છા વિરુદ્ધની કંઈ જો કામ નથી થતું તો લોકતંત્રની હત્યા થઈ. આ રીત રસમ કોંગ્રેસની બહુ પુરાની છે. સમગ્ર દેશની પ્રજા, સુરત મહાનગરની પ્રજા, સુરત લોકસભાની પ્રજા એ સારી રીતે એનાથી પરિચિત છે.
ચોક્કસ, ધન્યવાદ, આભાર.